નમસ્કાર દર્શક મિત્રો, હું છું અર્પિતા પટેલ. આપ જોઈ રહ્યા છો પબ્લિક ઇન્ડિયા ન્યૂઝ ગુજરાતી. સમાચાર મળી રહ્યા છે દાહોદ જિલ્લા.
લીમખેડા તાલુકાના પાણિયા ગામે વાવાઝોડા અને કમોસમી વરસાદને કારણે એક મકાન ધસી પડ્યું હોવાનું જાણવા મળ્યું છે. મળી રહેલી માહિતી મુજબ પાણિયા ગામના તળાવ ફળિયામાં રહેતા ચૌહાણ કનુભાઈ માનસિંહભાઈ મકાનને વાવાઝોડા તથા ભારે વરસાદના કારણે ગંભીર નુકસાન થયું છે. મકાનની દિવાલ અને છતના નળિયા તૂટી પડતા કુટુંબને ભારે આર્થિક નુકસાન ભોગવવું પડ્યું છે. સ્થાનિક ગ્રામજનોનું કહેવું છે કે વરસાદ દરમિયાન ઝાપટા અને તેજ પવનના કારણે મકાન અચાનક ધસી પડ્યું. સદભાગ્યે જાનહાનિનો કોઈ અહેવાલ નથી. ગ્રામજનો અને પીડિત પરિવાર દ્વારા સરકાર તથા તંત્રને વિનંતી કરવામાં આવી છે કે તાત્કાલિક સ્થળ મુલાકાત લઈ યોગ્ય મદદ અને વળતર આપવાની કાર્યવાહી કરવામાં આવે, જેથી પરિવારને રાહત મળી શકે. Reporting Dineshbhai Patel, Public India News Gujarati, Jashubhai Ganava અને અમે સત્યની સાથે.
કાકા, શું નામ છે તમારું?
કિશનભાઈ.
કિશનભાઈ.
કિશન માનસિંહ ચૌહાણ.
ચૌહાણ, ગામ?
પાણિયા.
આ મકાન ક્યારે પડ્યું?
મકાન કાલે ચાર વાગે.
કાલે ચાર વાગે વરસાદ ને વાવાઝોડાના કારણે પડ્યું?
હા.
એવું છે. હવે તમે આ મકાન પડ્યું કોઈને જાણ કરી છે?
જાણ તો હવે કરીએ ને, કાલે નથી, વરસાદના કારણે નથી જાણ કરી.
હા.
પણ હવે કરશું.
સરપંચને જાણ કરી છે?
સરપંચને ના, નથી કરી હજુ. ફોન કરીએ પછી થોડી વાર.
એવું છે.
પબ્લિક ઇન્ડિયા ન્યૂઝ ગુજરાતીમાં સમાચાર જોવા માટે ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પ્રેસ કરો, જેથી આપને નોટિફિકેશન્સ મળતી રહે.